નમસ્કાર મિત્રો, કેમ છો? તમારું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ પર. આજે આપણે વાત કરીશું એવા કે શક્તિમાનું મંદિર છે આપણે, અને જે મંદિર છે આપણે ડુંગર ઉપર છે. તો આપણે અહીંયા તમને દેખાડવાનું છું. આ રસ્તો છે માતાજીનો, એટલે ડુંગર ઉપર મંદિર છે આપણું, ત્યાં આપણે જઈને દેખાડવાના છે મંદિર આજે. તો મિત્રો, આ મંદિર છે આપણે શક્તિમાનું, અને આપણે અત્યારે મંદિર આપણે અહીંયા આવી ગયા છીએ. તો હું તમને થોડોક આ નજારો છે દેખાડી દઉં છું, જોઈ લેજો. અત્યારે આપણે મંદિર આવી ગયા છીએ માતાજીને. તો મિત્રો, આપણા મંદિર છે શક્તિમાનું, અને ડુંગર ઉપર આપણે મંદિર છે શક્તિમાનું, તો એ તમને હું દેખાડી દઈશ. અને આપણા મંદિર છે માતાજીનું. અને આ મંદિર છે ને આપણા ડુંગરા ઉપર છે, અને આ તમને દેખાય નહીં અમારું ગામ છે આખું. આ દેખાય એ બધું આપણું ગામ વિસ્તાર છે આખો. આપણું ગામ આમ છે, આ બધો છે પટેલ વિસ્તાર છે આખો અહીંથી આપણો. અને મંદિર છે એ આપણે ડુંગર ઉપર બનાવેલું છે માતાજીનું. બહુ જૂની અને જૂનવાણી સ્થાપના છે અહીંયા મંદિરની આપણે પહેલેથી. આ બધું છે આપણે આ બાજુ વાડી વિસ્તારનું છે બધું, તમે એ પણ દેખાડી દઉં તમને. મિત્ર, આ મંદિર દેખાય છે ને તમને, એ તો મેં તમને તો દેખાડી દીધું. કેમ કે આખું જે ડુંગર છે આવડા ને ગોર ફરતો ડુંગર ઊંચો છે ને વચ્ચે આપણું એનું મંદિર બનાવેલું છે માતાજીનું. અંદર મંદિર છે ને મિત્રો, જૂનું અને બહુ જૂનવાણી મંદિર છે. અને પહેલાંથી અહીંયા સ્થાપના અહીંયા જ છે આપણા માતાજીની. પહેલાંથી એક નીચે સ્થાપના છે અને એક ડુંગર ઉપર સ્થાપના છે માતાજીની. તો આ ડુંગર છે આખો, હું તમને એ પણ દેખાડી દઈશ. જો આ તમને દેખાય નહીં, ડુંગર છે આખો, અને આપણું ગામ વિસ્તાર નીચે છે. જો મંદિર અને આપણા મંદિર છે, ધજા પર માતાજીને દેખાય છે આપણે. અને તમે આ જોઈ શકો છો, બહુ ડુંગર ઊંચો છે. અને ઓલી બાજુ છે એ ખેતી વિસ્તાર છે, અને આપણા ગામડું છે આ બાજુ છે. આપણું ઘરની બધું નીચે વિસ્તારમાં છે, દેખાશે નહીં, થોડું ઘણું દેખાય છે. તમે મંદિર તો તમે જોઈ જ લીધું હશે પાછળ આપણે. અને આ ઉતરવાનો રસ્તો છે, એટલે મતલબ કે આમ ઢાળ જેવું છે, એટલે આપણે બહુ જાળવી જાળવીને ઉતરવું પડે, કેમ કે પાણાને એવું બધું બતાવે છે, ખાડા તૂટી જાય છે, એટલે આપણે બહુ જાળવીને હાલવું પડે છે. અને આ છે ને આપણું મંદિર છે, જો દેખાય છે. અને આપણા છે ને ચેરી એમથી નાનકડી, અહીંયાથી આપણે નીચે ઉતરવાનું હોય છે.